કે સમયની માંગને અનુરૂપ જે મનુષ્ય પોતાની જીવન વ્યવસ્થા ગોઠવશે એ હંમેશા સુખી થશે એની હંમેશા પ્રગતિ થશે અને ભગવાનના સંદેશાને અનુસરીને થરાદવાવ બનાસકાંઠા અને પાટણ જિલ્લાના ઠાકોર સમાજના સામાજિક રાજકીય અને શૈક્ષણિક ધાર્મિક આગેવાનોએ ભેગા થઈ આપણે આ વાત મૂકી હતી આજે ચોથી જાન્યુઆરી છે પણ વાત મૂકી હતી આપણે લાભ પોચમના દિવસે અને લાભ પોચમના દિવસે આપણે નિર્ણય કર્યો તો કે આનું મનોમંથન થવું જોઈએ અને પૂરા વલોણાના અંતે પૂરા મનોમંથનના અંતે આજે આ સમાજનું નવું બંધારણ એનો આ મહાનુભાવોના હાથે વિમોચન થવાનું છે અને વાંચન થવાનું છે અને આપણે સૌએ સંકલ્પ કરવાનો છે સંકલ્પ એટલે મક્કમ નિર્ધાર બીજો જે થવાનું હોય થાય પણ આ કામ કરું એને કહે છે સંકલ્પ સંકલ્પ કર્યો તો મહાત્મા ગાંધીએ કે કાગડો કે કૂતરાના મોતે મરીશ પણ આ દેશને આઝાદ કરીને જ રહીશ તો જે અંગ્રેજોનો સૂરજ નતો આ થમતો એ અંગ્રેજો આ દેશ છોડીને ચાલા જવું પડ્યું હતું આ સમાજે સંકલ્પ બનવાનું છે સેનો સંકલ્પ એક સમાજ એક રિવાજ બોલો એક સમાજ એક સમાજ એક રિવાજ શ્રેષ્ઠ રિવાજ એક રિવાજ એક રિવાજ એક રિવાજ શ્રેષ્ઠ સમાજ એક રિવાજ શ્રેષ્ઠ એક રિવાજ આ સમાજને આપણે શક્તિશાળી બનાવવો છે સમર્થન સમર્થક છે એવો સમાજ કે જે કોઈના આધારે ના રે સક્ષમ સમાજ દ્વારા સક્ષમ રાજ્યનું નિર્માણ કરવું છે અને શક્તિશાળી સમાજ દ્વારા શક્તિશાળી ભારતનું નિર્માણ કરવું છે એ આપણો ઉદ્દેશ છે અને ઉદ્દેશ માટે આપણે મળ્યા છીએ ત્યારે તમારે સંકલ્પ કરવો પડશે કરશો ને તો પેલા જ બંધારણ આવે હાથ ઊંચા કરીને બોલાવો મીડિયા વાળા બોલો મહારાજ કી મિત્રો આપણે સંકલ્પ એટલા માટે કરવો છે કે આગામી સમયની અંદર આ બંધારણ નો પૂરેપૂરો અમલ થાય એના જે નાણાનો બચાવ થાય એ નાણા આપણે શિક્ષણમાં વાપરવાના છે શિક્ષણ એ જ 21મી સદીમાં શક્તિ છે અને શિક્ષણથી સમાજને શક્તિશાળી બનાવવા માટેનો આપણો ભગીરથ પ્રયત્ન છે જે સમય બચાવવાની વાત ઓમાં કરી છે તો સમય ખૂબ કિંમતી છે જે સમયને ઓળખી શકે છે એ જ મહાન થઈ શકે છે એટલે આપણે સમય બચે અને એનો બીજો ઉપયોગ સમાજ અને દેશ અને રાજ્યના વિકાસમાં સમાજ યોગદાન આપી શકે એટલા માટે આપણે આ નિયમો છે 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 અને અંતમાં મારે વાત કરવી શક્તિશાળી બનવું બધા બોલો શક્તિશાળી બનાવવો છે સમાજ તો આળસ ને ખંખેરી નાખો આળસ એ જીવતા મનુષ્યની કબર છે એ કબર ને દફનાય દો અને આજથી બધા આજ મહેનત કરવા મડો ભગવાન એ ગીતામાં કર્મને શ્રેષ્ઠ ભક્તિ કહી છે તો કર્મના માધ્યમથી આ સમાજ કામના માધ્યમથી મહેનતના માધ્યમથી આ સમાજ એ પૂરેપૂરો શક્તિશાળી બને એના સંકલ્પ માટે આપણે મળ્યા છીએ ઈવાનો મોટી સંખ્યામાં છે તો ઈવાનોને કહેવું છે કે આ જવાબદારી તમારી છે ઈવાન કોને કહેવાય ટકરાયું તુફાન કે કોઈ હસ્તી નહી આંખો મે આ સમાજ માટે પાણી બતાવાનો છે અને સમાજ યુવાનોને હું આહવાન કરું છું આમંત્રિત કરું છું મારી ત્રેસઠ વર્ષની ઉમર છે પણ કામ કરવા સમાજ ને કામ કરવા માટે કોઈ પણ ઇવાન હાથે હરીફાઈ કરવાની મારી તૈયારી છે આવો આપણે સૌ સાથે મળીને સક્ષમ સમાજ નું નિર્માણ કરવું એ આપણું ધ્યેય ને પાર કરી અને અંતમાં અમારી વ્યવસ્થા ખૂટી પડી છે એટલે ઓગઢજી ને સદારામ બાપુ ને પ્રાર્થના કરું કે તમારા પેટમાં પણ અમી મિલન આજ નો દાડો કોઈ ભૂખ જ ના લાગે અને ઠાકોર તણ દાડા નો ભૂસો હોય તો પાણી પીન ચલાઈ લે એ સમાજને માટે વંદન કરવા છે સલામ કરવી છે અને તમને જે મુશ્કેલી પડી જે તકલીફો પડી રસ્તામાં આઈ એના માટે આ વિસ્તારના જનપ્રતિનિધિ અને એક સમાજના ભાઈ તરીકે આપની આ દંડવત પ્રણામ સાથે આપ સૌની માફી ચાહું